બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આદ પર્વનું. આજે સાંભળશું અઠ્યાસીમું કડવું. સત્યાસી સાંભળ્યા. ગુરુ ચેલો બન્યા છે ઘટોત્કચ અને ભીમ અને સોએ સો કબીરા વરદાન લેવા માટે શિવ સમજીને ગુરુ ચેલાને વાવ ઉપર લઈને જાય છે. અંતર છંટાયા છે ત્યાં સુધી સાંભળ્યું હતું. હવે સાંભળીએ અઠ્યાસીમો. બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ જન્મે જય રાજન, ત્યાંથી ચાલ્યો કુંતાનો તન દુદુંભી ગડગડે. ગુરુ ચેલો જોડે જોડ ચાલે, લોક આડું ને અવળું ફાલે, જોગી મસ્તાનો મય માલે દુદુંભી ગડગડે. ધીરે ધીરે ચાલે સૌ ચાલે, ઉડાડે છે અબિલ ગુલાલ દુદુંભી ગડગડે. વાગે ઢોલ પીપુડીને તાલ દુદુંભી ગડગડે. કોઈ ન કરે તોફાન ટંટા, રસ્તે થાય અત્તરનાય છંટા, વાગે પખાજ કાશીને ઘંટા દુદુંભી ગડગડે. વાગે સૂત્ર વાજો જળ તરંગ, વાગે સૂત્ર વાજો જળ તરંગ, સરોદ શરણાઈને મોર ચંગ, સરોદ શરણાઈને મોર ચંગ, ડફ નગારા નરઘા મૃદંગ, ડફ નગારા નરગા મૃદંગ, દુદુંભી ગડગડે. કુંતાનો તન ત્યાંથી ચાલ્યો છે. ગુરુ ચેલો જોડે જોડે જાય છે. લોકો આડા નવળો જોવે છે. જોગીમય માલતો માલતો ધીરે ધીરે ચાલે ચાલે છે. અબિલને ગુલાલ ઉડાડે છે કબીરાઓ. ઢોલ વાગે છે, પીપુડીઓ વાગે છે. કોઈ તોફાન કરતું નથી, કોઈ ટંટો થતો નથી. અને રસ્તામાં અત્તરના છાંટણા થાય છે. પખાજ વાગે છે, કાંસી વાગે છે, ઘંટ ટંકોરા વાગે છે.
સૂત્રવાજો વાજે છે, જળના તરંગો જેવો અવાજ આવે છે, સરોદા શરણાઈ વાગે છે, મોરચંગ વાગે છે, ડફ નગારા નરઘા મૃદંગ બધું વાગે છે. અને ભીમસેન જાય છે ગટોરગચ્છને બે બાપ બેટો જોગી થઈને. કરી જોગીએ વસ દ્રષ્ટ સૃષ્ટિ, કરી જોગીએ વસ દ્રષ્ટ સૃષ્ટિ, જેની દશા દિશા ફરે દ્રષ્ટિ, જેની દસ દિશા ફરે દ્રષ્ટિ, કરે કબીરા પુષ્પની વૃષ્ટિ, દુદુંભી ગડગડે. જોગીની દ્રષ્ટિ દસે દિશાએ ફરે છે, કબીરા ફૂલોની વૃષ્ટિ કરે છે. સર્વે જાણ્યું કે નહીં જોગી તોલે કોઈ, પંથ જાતા જાતા જસ બોલે. બધા કહે છે કે આ જોગીની તોલે કોઈ નથી. બધા માર્ગે જાતા જાતા જોગીરાજનો જસ ગાવે છે. પંથ જાતા જાતા જસ બોલે, જોગી જાડો સાલતા એ ડોલે, દુદુંભી ગડગડે. ભીમ જાડો છે એટલે જતા જતા ડોલે છે, દુદુંભી વાગે છે. જેણે મોઢે ચંદન લીધું ચોળી, ઓખે અંગે ભભૂતિ રગ દોળી, ડાબી ખાંધે લટકી રહી જોળી, દુદુંભી ગડગડે. અંગે ભભૂતિ રગદોળી છે, ડાવે ખભે જોડી લટકી રહી છે. શોભે સુંદર શરીરની છટા, શોભે સુંદર શરીરની છટા જોગીની, પિતર વર્ણી છે જટા જોગીની, પિત્તળ વર્ણી છે જટા, ઉઠે ભસ્મ ગુલાબની ઘટા, દુદુંભી ગડગડે. શરીરની એની સુંદર છટા શોભતી હોય એવી રીતે ચાલે છે અને એની પિત્તળના કલર જેવી જટા છે જોગીની. ગુલાલની ભસ્મ ઉડતી હોય તેવી રીતે ગુલાલ ઉડે છે. કબીરાએ જાણ્યા જોગી મોટા, શોભે સુંદર ભુજમાં સોટા. કબીરાએ જાણ્યું કે આ તો ખૂબ મોટા જોગી છે એટલે હાથમાં મોટા મોટા સોટા લીધેલા છે. કબીરાએ જાણ્યા જોગી મોટા, શોભે સુંદર ભુજમાં સોટા, બાપ બેટાના વજ્ર લંગોટા, દુદુંભી ગડગડે.
જોગીનું ગોરો ગોરો સે ગાત્ર, જોગીનું ગોરો ગોરો સે ગાત્ર, ડાબા ભુજમાં તું બી પાત્ર, ડાબા ભુજમાં તું બી પાત્ર, નીરખે નીરખે છે કબીરા માત્ર, દુદુંભી ગડગડે. એનું ગોરું ગોરું મુખડું છે, ડાબા ભુજમાં તુંબી પાત્ર પકડેલું છે, એની છબી કું નિરખી નિરખીને દર્શન કરતા કરતા પ્રણામ કરે છે કબીરા. જોગીની જય બોલતા ચાલે, જોગીની જય બોલતા ચાલે, કંઈક ચરણની રજ ઝાલે, લઈ લઈને માથે ધૂળ ઘાલે, દુદુંભી ગડગડે. જય બોલતા બોલતા જાય છે કબીરા. કંઈક તો ચરણ રજ લઈ લઈ ચરણની માથા ઉપર ચડાવે છે, દુદુંભી વાગે છે ને ભીમ જાય છે કબીરાઓને લઈને વાવ સુધી. કંઈક આળોટે ચરણ હેઠા નીરખે, નિર્બળ જન રહી છેટા, ભીમ કહે કયું ગટોર ગચ્છ બેટા, દુદુંભી ગડગડે. કંઈક આળોટે ચરણ હેઠા નીરખે, નિર્બળ જન રહી છેટા, ભીમ કહે ક્યું ગટોર ગચ્છ બેટા, દુદુંભી ગડગડે. બેઉના ઉઘાડા અંગને થાપા, બેઉના ઉઘાડા અંગને થાપા, કેડે પડ્યા કંદોરા ન કાપા, કેડે પડ્યા કંદોરા ન કાપા, ગટોર ગછે ગટોર ગચ્છ કહે સાબાસ મારા બાપા, દુદુંભી ગડગડે. ભીમ કહે છે કે હવે કેમ છે ગટોરગચ્છ? બેઉના અંગ ઉઘાડા છે, કેડે કંદોરા બાંધેલા, એના કાપા પડેલા છે. ગટોરગચ્છ કહે છે કે સાબાસ સાબાસ મારા બાપા સાબાસ.
આવ્યા નગરની બહાર જ્યારે, આવ્યા નગરની બહાર જ્યારે, જય જયકાર ઘણો એ પોકારે, જય જયકાર ઘણો એ પોકારે. આવ્યા કુળદેવી વાવના કિનારે, આવ્યા કુળદેવી વાવના કિનારે, દુદુંભી ગડગડે. નગરની બહાર આયા છે, જય જયકાર કરે છે કબીરાઓનું બધાએ. કુળદેવી વાળી વાવના કિનારે આયા છે. વાવ કિનારે આવ્યા ને આનંદ ઉત્સવ હોય, વ્યાસ વલ્લભ વાણી વદે ત્યાં ઊભા સૌ કોઈ. ત્યાં આવીને વાવની કિનારે ઊભા રહ્યા છે બધાએ. હવે આગળ શું થાય છે તે આપણે નેવ્યાસીમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમઃ શિવાય.